કમિશનની કેવી તૈયારીઓ છે તેની માટે અમારી સાથે રિપોર્ટર જોડાઈ ચૂક્યા છે. રાજકોટથી ઋષિ અમારી સાથે અત્યારે તો જોડાયા છે. ઋષિ, સીધા જ આપની પાસે આવીશું અને એ જાણવાનો પ્રયત્ન કરીશું કે ઇલેક્શન કમિશન છે તે કેવા પ્રકારની તૈયારીઓ કરી રહ્યું છે, કારણ કે ફક્ત એક મહિનાનો સમય જ બાકી છે, તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. રાજકોટ ખાતે કેવા પ્રકારની તૈયારી?
આવતીકાલે જ ઈવીએમ અને વીવીપેટનું પ્રથમ રેન્ડમાઇઝેશન આવતીકાલે રાજકોટમાં છે અને ત્યારબાદ રવિવારે ઈવીએમની ફાળવણી થવાની છે. જિલ્લા ચૂંટણી મુખ્ય અધિકારી પ્રભવ જોશી દ્વારા હાલ અત્યારે રાજકોટ શહેર અને જિલ્લામાં જેટલા પણ મતદાન મથકો છે તે તમામ મતદાન મથકો પર કોઈ પણ પ્રકારની કચાશ ન રહે તે માટે થઈને બેઠકોનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે. ખાસ રાજકોટ શહેર અને જિલ્લામાં ક્યાંય અત્યારે ચૂંટણી પંચ દ્વારા આચારસંહિતાનો ભંગ નથી થતો તેના માટે થઈને પણ દસથી વધુ ટીમો અત્યારે સતત રાઉન્ડ the clock પેટ્રોલિંગમાં છે. સાથે કંટ્રોલ રૂમ પણ ચોવીસ કલાક અત્યારે કલેક્ટર કચેરીમાં ધમધમતો થયો છે. હાલ અત્યારે લોકસભા ચૂંટણીને લઈને તૈયારીઓનો ધમધમાટ છે. માત્ર એકત્રીસ દિવસ જ બાકી છે ત્યારે રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલાએ પ્રચારના પણ અત્યારે શ્રી ગણેશ કરી દીધા છે. દિલ્હીથી આવ્યા બાદ આજે તેઓ પ્રચાર પ્રસારમાં જોડાયા હતા. જો કે સામે કોંગ્રેસ તરફથી હજી ઉમેદવાર બાકી છે, પરંતુ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણી તંત્રને સતર્ક કરી દેવામાં આવ્યું છે. તમામ અધિકારીઓને પોતાની ડ્યુટી પણ ફાળવી દેવામાં આવી છે. રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરીમાં જ દિવ્યાંગો માટે એક ખાસ કંટ્રોલ રૂમ પણ તૈયાર કરાયો છે, જેમાં જે દિવ્યાંગો છે સો ટકા દિવ્યાંગો તેને અલગથી ડ્યુટી ફાળવવામાં આવી છે. તે તમામ ન્યૂઝ ચેનલ ઉપર આચારસંહિતાનો ભંગ થતો નથી તેની તકેદારી રાખે છે, નેતાઓના નિવેદનો પર ધ્યાન રાખે છે અને સાથે જે પ્રલોભનો વિવિધ જે ચેનલોને દેવામાં આવે છે કે નહીં તેના ઉપર પણ તેઓની બાજ નજર અત્યારે શરૂ છે. જી.
બિલકુલથી ઋષિ, અમારી સાથે ગાંધીનગરથી મલ્હાર પણ જોડાયા છે, વડોદરાથી દર્શન પણ જોડાયા છે અને સુરતથી અમિત પણ જોડાઈ ચૂક્યા છે. મલ્હાર કે જેઓ ગાંધીનગરથી જોડાયા છે, મલ્હાર આપની પાસે આવવા માંગીશું. ગાંધીનગરમાં કેવા પ્રકારની તૈયારી છે ઇલેક્શન કમિશનની, આચાર સંહિતાનો ભંગ ન થાય તે માટે કયા કયા પ્રકારના પગલાં છે તે ઉઠાવવામાં આવશે?
અન્વી, નજર કરવા જઈએ તો જે રીતે આગામી સાત મહિના રોજ મતદાન પ્રક્રિયા હાથ ધરવાની છે, એટલે કે લોકસભા ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે Gujarat રાજ્યની છવ્વીસ લોકસભા બેઠકો ઉપર સમયસર ચૂંટણીલક્ષી સામાન જે છે તે પહોંચી જાય તેની કવાયત ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા છેલ્લા બે દિવસથી તમામ બેઠકો ખાતે જે છે તે રાજકીય પક્ષોના આગેવાનોને બોલાવીને વીવીપેટ મશીન સહિત ઈવીએમ મશીનની રેન્ડમાઇઝેશન જે છે તે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જો ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગર જિલ્લાની પાંચેય વિધાનસભા બેઠકોની અંદર અંદાજિત તેરસો ને પચાસ જેટલા મતદાન મથકો જે છે તે ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને આ વખતે દક્ષિણ ગાંધીનગરની જે બેઠક જે છે વિધાનસભા, તેની અંદર લગભગ અગિયાર માસના ગાળાની અંદર ચૌદ હજાર કરતાં વધુ નવા મતદારો ઉમેરાતા ત્યાં આગળ લગભગ બે થી ત્રણ નવા બૂથો જે છે તે પણ ચૂંટણી પંચ દ્વારા ઊભા કરવામાં આવે છે, જેથી મતદારોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે પ્રકારનું આયોજન કરાયું છે. ઈવીએમ મશીનની જો વાત કરીએ તો ગાંધીનગરની અંદર એટલે કે ગાંધીનગર જિલ્લાની પાંચેય વિધાનસભાઓ મળીને ઈવીએમ મશીન લગભગ સત્તરસો ને પચાસની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે વીવીપેટ અને કંટ્રોલ યુનિટ જે છે લગભગ જે પંદરસોથી સોળસો જેટલા જે છે તે ફાળવણી જે છે તે કરવામાં આવી છે. આગામી અડતાલીસ કલાકની અંદર ગાંધીનગરમાં વીવીપેટ મશીન, કંટ્રોલ યુનિટ અને ઈવીએમ મશીનની ફાળવણી જે છે તે બૂથ અધિકારી જે હશે તેઓને ફાળવી દેવામાં આવશે. એટલે કે લગભગ સાતમી એપ્રિલના રોજના દિવસે જે છે તે તમામ બૂથોના જે નિરીક્ષકો હશે તેઓને ગાંધીનગર ખાતે બોલાવવામાં આવશે અને ત્યાં આગળથી તેઓને આ ઈવીએમ મશીન સહિત વીવીપેટની જે છે તે ફાળવણી કરવામાં આવશે. અવની.
બિલકુલથી સુરતથી અમિત પણ જોડાયા છે. અમિત, આપની પાસે આવવા માંગીશું. અમિત, કેવા પ્રકારની જે કામગીરી છે તે ઇલેક્શન કમિશન કરી રહ્યું છે, કેટલા મતદાન મથકો છે અને ઈવીએમ મશીન છે તે મતદાન મથકો પર કેટલા સમય સુધી, એટલે કે કઈ તારીખ સુધી પહોંચાડવામાં આવશે?
Hello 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 hello
તો અમિત પણ અમારી સાથે જોડાયા છે, પરંતુ તેમને અમારો અવાજ નથી આવી રહ્યો. અત્યારે હવે સીધા બરોડા જઈશું. બરોડાથી દર્શન અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. દર્શન, ઇલેક્શન કમિશનની વડોદરામાં કેવા પ્રકારની તૈયારી છે? ઈવીએમ મશીન કેટલા મતદાન મથકોમાં કઈ તારીખ સુધી પહોંચાડવામાં આવી શકે છે? તો તમામ જગ્યાથી રિપોર્ટર્સ અમારી સાથે જોડાયા છે કે કેવા કેવા પ્રકારની તૈયારી છે ઇલેક્શન કમિશનની તે વિશે અમને માહિતગાર કરી રહ્યા છે. વડોદરાથી દર્શન જોડાયા છે. દર્શન, આપને અમારો અવાજ આવી રહ્યો છે? તો સુરતથી અમિત જોડાઈ ચૂક્યા છે.
hello
અમિત, કેવા પ્રકારની તૈયારીઓ ત્યાં?
હા ભાઈ, જી ચોક્કસથી વાત જી ચોક્કસથી વાત કરવામાં આવે, લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને હવે જે ચૂંટણી વિભાગ છે તે પણ એક્શનમાં આવી ગયો છે. આજે સુરતના આજે દ્રશ્ય જોઈ શકો છો કે સુરતમાંથી આજે ઈવીએમની ફાળવણી કરવામાં આવી રહી છે. મહત્વની વાત કહી શકાય કે સરકારી વેરહાઉસમાંથી આજે ઈવીએમની ધૂળ ખંખેરીને તેને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી રહ્યા છે. સુરતના જે કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીની અધ્યક્ષતામાં વિધાનસભા દીઠ આજે ઈવીએમ છે તેને આપવામાં આવી રહ્યા છે. સોળ વિધાનસભામાં કુલ ત્રેવીસ હજાર ઈવીએમ મશીનો આપવામાં આવી રહ્યા છે, સાથે વીવીપેટ મશીન પણ આપવામાં આવી રહ્યા છે.
આજે જે સોળે સોળ વિધાનસભાના સ્ટ્રોંગ રૂમ ખાતે આજે ઈવીએમ છે અહીંયાથી ડિસ્પેચ કરવામાં આવશે, એટલે કે જે સરકારી વેરહાઉસ હોય છે ત્યાંથી આ ઈવીએમ કાઢવામાં આવ્યા છે. મહત્વની વાત કહી શકાય કે જે ગઈકાલે જ જિલ્લા કલેક્ટરની હાજરીમાં, એટલે કે ચૂંટણી અધિકારીની હાજરીમાં આ તમામ ઈવીએમની ચકાસણી કરવામાં આવી હતી. ઈવીએમ અને વીવીપેટનું પ્રથમ કોમ્પ્યુટરાઇઝેશન રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે આ જે મશીનો છે તે ફાળવવામાં આવ્યા છે. મહત્વની વાત કહી શકાય કે સુરતની આજે સોળ વિધાનસભા બેઠકો પર આ ઈવીએમઓ છે તે સ્ટ્રોંગ રૂમમાં મોકલવામાં આવશે. આજે જોઈ શકો છો પોલીસ બંદોબસ્તની હાજરીમાં આજે ઈવીએમ મશીનો છે તે અહીંયાથી ટ્રકમાં લોડ કરવામાં આવી રહ્યા છે અને જે તે વિધાનસભાના સ્ટ્રોંગ રૂમ ખાતે આજે ઈવીએમ મશીનો છે, વીવીપેટ મશીનો છે તે મોકલવામાં આવી રહ્યા છે. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે જે ચૂંટણી છે તેને લઈને હાલ તો છે અહીંયાથી ઈવીએમ મશીનની ફાળવણી શરૂ કરી દેવામાં આવી છે અને તેની ચકાસણી ગઈકાલે જિલ્લા ચૂંટણી અધિકારી અને સુરતના કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. ફર્સ્ટ જે કોમ્પ્યુટરાઇઝેશન કર્યા બાદ જ, ચકાસણી કર્યા બાદ જ આજે તમામ ઈવીએમ મશીનો છે, વીવીપેટ મશીનો છે તેને અહીંયાથી જે સોળે સોળ વિધાનસભામાં સ્ટ્રોંગ રૂમ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. જી.
બિલકુલથી, એટલે કે ચૂંટણી કમિશન છે તે પૂરજોશમાં તૈયારીઓ કરી રહી છે. હવે જઈશું સીધા વડોદરા. વડોદરાથી દર્શન જોડાયા છે. દર્શન, ત્યાં કેવા પ્રકારની તૈયારીઓ ચૂંટણી કમિશનની?
જી બિલકુલથી વડોદરા જિલ્લાની વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીને લઈને હવે તંત્ર હરકતમાં આવી ગયું છે. આજે વહેલી સવારે તંત્ર દ્વારા બેલેટ યુનિટ, વીવીપેટ અને કંટ્રોલ યુનિટ સહિતની જે ચૂંટણીલક્ષી સામગ્રી છે તે વડોદરા લોકસભા વિસ્તારમાં આવતા જેટલા પણ વિધાનસભાના મતદાન ક્ષેત્રો છે તે જગ્યાએ આ સમગ્ર સામગ્રી પહોંચાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગઈકાલે સાંજે જ તમામ રાજકીય પક્ષોના નેતાઓની હાજરીમાં રેન્ડમાઇઝેશન પણ કરવામાં આવ્યું હતું, જે બાદ આજે સવારે આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી અને આજે સાંજે મોડા સુધીમાં તમામ જેટલા પણ વડોદરા લોકસભા મત વિસ્તારના વિધાનસભા ક્ષેત્રો છે તે તમામ જગ્યાઓ પર આ ચૂંટણીલક્ષી જે સામગ્રી છે તે તમામ સાંજ સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પહોંચાડી દેવામાં આવશે અને જે તે વિધાનસભાના જે સ્ટ્રોંગ રૂમ છે ત્યાં આ સમગ્ર સામગ્રી પહોંચાડવામાં આવશે અને સ્ટ્રોંગ રૂમની બહાર પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. જી અવની.
બિલકુલથી, તો દર્શન, અમિત, ઋષિ અને મલ્હાર, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો અત્યારે ઈવીએમ સહિતની મશીનરીની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે અને દરેક મતદાન મથકે ઈવીએમ છે તે પહોંચાડી દેવામાં આવશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ બંદોબસ્ત વચ્ચે આ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી છે. આચારસંહિતાનો ભંગ ન થાય તે માટે પણ ઇલેક્શન કમિશન છે તે સતત ધ્યાન રાખી રહ્યું છે. તો આગળ પણ સમાચારોનું.